રાજ્યમાં એટીએસની જેમ સાયબર ક્રાઇમની અલગથી યુનિટ હવે બનશે. સાયબર ક્રાઇમના વધતા ગુનાઓને ધ્યાને રાખી સરકારનો નિર્ણય. એક આઈજી અને એક ડીઆઈજી રેન્કના અધિકારીની નિમણૂક કરાશે. ગાંધીનગરમાં પોલીસ ભવન જેવું સાયબર ક્રાઇમ માટેનું એક ભવન બનાવવામાં આવશે. 5 એસપી, 8 ડીવાયએસપી, 15 પીઆઈની સાયબર યુનિટમાં નિમણૂક કરાશે. આર્થિક સત્તા માટે બોર્ડ કે નિગમ જેવી સંસ્થા પણ રચવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે હિરેન, જે પ્રકારે સાયબર ક્રાઇમ, જે ક્રાઇમના ગુના જે વધી રહ્યા છે તેના માટે સાયબર ક્રાઇમનું એક અલગથી યુનિટ બનાવવા માટે નક્કી કરવામાં આવ્યું છે, શું વધારે વિગત?
જો ભવિષ્યની વાત કરીએ તો સૌથી મોટી ચેલેન્જ પોલીસ માટે સાયબર ક્રાઇમના ગુનાઓ જ રહેશે, કારણ કે અત્યારે જે રીતના સાયબર ક્રાઇમમાં ફ્રોડ થઈ રહ્યા છે, ડિજિટલ અરેસ્ટ થઈ રહ્યા છે અને આવા અનેક પ્રકારના સાયબર ક્રાઇમના ગુનાઓ થઈ રહ્યા છે. ભવિષ્યની વાત ધ્યાનમાં રાખી અને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે કે જેવી રીતે રાજ્યની અંદર સીઆઈડી ક્રાઇમ, એટીએસ અલગથી કામ કરી રહી છે, એ જ રીતે હવે સાયબર ક્રાઇમ માટેનું અલગથી યુનિટ બનાવવામાં આવશે અને તેનું મહેકમને પણ મંજૂરી આપવામાં આવી છે. થોડા સમય પહેલાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કેટલાક આઈપીએસ અધિકારીઓ બેંગ્લોર ગયા હતા. બેંગ્લોરમાં જે રીતની સિસ્ટમ છે અલાયદા સાયબર ક્રાઇમ યુનિટની, તેની મુલાકાત લીધી હતી, તેનો અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ હવે ગાંધીનગરની અંદર એક અલાયદું ભવન બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે રીતે પોલીસ ભવન છે, જે રીતે અમદાવાદની અંદર એટીએસનું ભવન બનાવવામાં આવ્યું છે, એ જ રીતે સાયબર ક્રાઇમનું અલગથી ભવન પણ બનાવવામાં આવશે. અત્યાધુનિક ટેકનોલોજી પણ અંદર સમાવેશ કરવામાં આવશે. સૌથી મહત્ત્વની બાબત એવી છે, પહેલી વખત લગભગ ગૃહ મંત્રાલયની અંદર એવું બનશે કે કોઈ યુનિટને આર્થિક સત્તા માટે થઈ અને અલગથી એક સંસ્થાની રચના કરવામાં આવશે. જે રીતે વિવિધ પ્રકારના બોર્ડ હોય છે, જે રીતે નિગમ હોય છે, એ રીતે સાયબર ક્રાઇમ માટે થઈ અને એક અલાયદું, જેને આપણે નિગમ પણ કહી શકીએ, બોર્ડ પણ કહી શકીએ, તેવી એક સત્તા રચવામાં આવશે. એટલા માટે રચવામાં આવશે કે કોઈપણ પ્રકારની ખરીદી કરવી હોય તો તે માટે તાત્કાલિક મંજૂરી મળી રહે અને ઉપરાંત આ જે યુનિટ હશે એ ખાનગી કંપનીઓને પણ સેવા પૂરી પાડશે. જે રીતે એફએસએલની અત્યારે વાત કરીએ તો એફએસએલ સરકારી કામમાં તો મદદરૂપ થાય જ છે, પરંતુ કેટલીક ખાનગી કંપનીઓને કેટલાક ખાનગી કેસની અંદર પણ એ ચાર્જ વસૂલી અને મદદરૂપ થાય છે. એ જ રીતે આ સાયબર યુનિટ પણ ખાનગી કંપનીઓને ચાર્જ વસૂલી અને મદદરૂપ થવાનું છે, એ રીતની જોગવાઈ રાખવામાં આવનાર છે. તો આ બધી જે આર્થિક એટલે કે નાણાં આવશે, આ ઉપરાંત કોઈ સોફ્ટવેર ખરીદવું હશે કે અન્ય કોઈ બાબતની ખરીદી કરવી હશે તો ત્યારે તાત્કાલિક ઝડપથી મંજૂરી મળી રહે, એ ફાઇલ ક્યાંય અટવાય નહીં અથવા તો પડી ના રહે એ માટે થઈ અને અલગ આર્થિક બાબતો માટેની સત્તા આપવા માટે અલગથી એક સંસ્થાની રચના પણ કરવામાં આવશે, જેને બોર્ડ પણ કહી શકાશે કે અથવા તો નિગમ પણ કહી શકાશે. તો સૌથી મોટો ફેરફાર આ છે કે એક અલાયદા સાયબર ક્રાઇમ યુનિટની રચના કરવામાં આવશે, એને અલગથી બિલ્ડિંગ, અલગથી આઈજી, ડીઆઈજી, આ ઉપરાંત તેને એસપી, ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈનો સ્ટાફ પણ આપવામાં આવશે અને આર્થિક સત્તા માટે તેને અલગથી જ આર્થિક બાબતોની સત્તા પણ આપવામાં આવશે. અને લગભગ પહેલી વાર ગૃહ વિભાગની અંદર આવું બનશે કે કોઈ પણ એક યુનિટ હશે એને ખર્ચ કરવાની, કોઈને સેવા આપવી છે તો એના દર નક્કી કરવાની આર્થિક સત્તા પણ સરકાર અલાયદી આપશે.
જી હિરેન.
જી.
જી હિરેન, માહિતી બદલ આભાર.